નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે વાત કરીએ પહેલા વડનગરની. તો વડનગરમાં વિકાસ ગાંડો થયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગઈકાલે જ વડનગરમાં ભાજપ દ્વારા છવ્વીસ જેટલી સીટો જીતી અને શાસનમાં આવ્યો છે, પરંતુ બીજી તરફ ભ્રષ્ટાચારની દુર્ગંધ આવતી જોવા મળી રહી છે. ત્યારે વડનગરમાં એક આઈવા ચાલક રેતી ભરી અને જઈ રહ્યો હતો. તે દરમિયાન ખાડો પડી જતા આઈવાનું ટાયર ખાડામાં પડ્યું. તમને જણાવી દઈએ કે અહીંયા પહેલા કોઈ જ ખાડો ન હતો, પણ ટાયર ઉપરથી જતા ખાડો પડ્યો અને ટાયર ખાડામાં ઘૂસી ગયું હતું. હવે વાંક કોનો, રોડ બનાવનારનો કે પછી આઈવા ચાલકનો, એ એક જનતા માટે પ્રશ્ન બની ગયો છે અને આ બાબતને લઈને ચર્ચા ઉઠી છે. ત્યારે પાલિકા તંત્ર હવે ધ્યાન આપશે કે પછી જેવું છે તેવું જ રહેશે તે જોવાનું રહ્યું. વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢમાં ગઈકાલે થયેલી ચૂંટણી બાદ પરિણામો આવતા જ માથાકૂટના દ્રશ્યો જોવા મળ્યા હતા. મહાનગરપાલિકાની ચૂંટણીના પરિણામો બાદ માથાકૂટ થયેલી જોવા મળી હતી, જેમાં કોંગ્રેસે જીત્યા બાદ વોર્ડ નંબર આઠમાં કોંગ્રેસના વિજય સરઘસ સમયે સામસામે નારેબાજી થતા મામલો બીચક્યો હતો, જેમાં cogress અને આપના કાર્યકરો વચ્ચે બબાલ થવા પામી હતી. તે દરમિયાન મહિલા પોલીસને ધક્કો વાગતા માથાના ભાગે ટેબલ વાગતા ઈજા પણ થવા પામી હતી. ત્યારબાદ પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો, જેમાં પોલીસે ત્રણ લોકોની અટકાયત કરી સમગ્ર વિસ્તારમાં police હાલ ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. જેમાં cogress આગેવાન અશરફ થઈમની પ્રતિક્રિયા સામે આવી છે. કોંગ્રેસે આમ આદમી પાર્ટી સામે આરોપ લગાવ્યો અને આમ આદમી પાર્ટીએ આ કૃત્ય કર્યું છે તેવું અશરફ થઈમે દાવો કર્યો છે.
સાહેબ, મારું નામ અશરફભાઈ રહીમ છે. આ વખતે બે હજાર પચીસના અંદર કોંગ્રેસની પેનલ વોર્ડ નંબર આઠના અંદરથી અમે લોકોએ ઉમેદવારી કરેલી હતી. અમારી સામે અગિયાર વ્યક્તિ ઉભેલા હતા. આજ રોજ ચૂંટણીનું રિઝલ્ટ હતું. રિઝલ્ટને અનુસંધાને અમે લોકોએ કૃષિ યુનિવર્સિટીના ગ્રાઉન્ડના અંદર ત્યાં રિઝલ્ટ લેવા માટે ગયા. રિઝલ્ટના અંદર અમે જીતેલા જાહેર થયા. ત્યાર પછી અમે કૃષિ યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાંથી ધાંધલિયા સાહેબ ત્યાં હાજર જ હતા. એમને યાદી આવી હતી કે ભાઈ, અમે વિજય સરઘસ કરવા માટે જગમાલ ચોકથી જઈએ છીએ ને ચિત્તાખાના ચોક સુધી પહોંચ્યા. ગાંધી ચોકથી એ ગાળાના અંદર આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ રજાકભાઈ હાલાના કુટુંબીજનોએ હિચકારો, છરી, તલવાર, ટેબલ બધા જે હાથમાં આવ્યું એનાથી હુમલો કરેલો છે. સાહેબ, આ વસ્તુ ખરેખર જે બની છે એ જુનાગઢના ઇતિહાસમાં કલંકિત ઘટના મારી દ્રષ્ટિએ ગણાશે. આ વસ્તુ ન થવી જોઈએ. પબ્લિકનો જે કાંઈ પણ ચુકાદો હોય સર માન્ય ઉપર જ રાખવાનો હોય, ચાહે હાર હોય ચાહે જીત હોય. તમે કોઈની જીત પચાવી ન શકતા હોય, તમારી હાથ પર પચાવી ન શકતા હોય તો આ મારા દ્રષ્ટિએ વ્યાજબી નથી.
કેટલા જણાને ઈજા થઈ છે?
પાંચ જણાને ઈજા થઈ છે સાહેબ. અદ્રમાનભાઈ ઉપર ટેબલથી હુમલો કરવા માટે ગયા. અદ્રમાનભાઈ ટેબલથી હુમલો થતો તો નીચે નમી ગયા તો એક પોલીસવાળી બેન પણ બિચારી આનંદ રાઉન્ડમાં આવી ગઈ. ખરેખર ન થવું જોઈએ.
જી, આપના નામથી?
જી ભાઈ, મારું નામ અશરફભાઈ થહીમ છે. આ બે હજાર પચીસ મહાનગરપાલિકાની ચૂંટણીના અંદર કોંગ્રેસ પાર્ટીમાંથી અત્યારે મેં કેન્ડિડેટ તરીકે અમારી પેનલ ઉતારી હતી. આજ રોજ અઢાર તારીખે રિઝલ્ટ હતું. રિઝલ્ટ લેવા માટે થઈને અમે કૃષિ યુનિવર્સિટી ગયા, અહીંયા રિઝલ્ટ આવ્યું. રિઝલ્ટ આવ્યું એટલે અમે લોકો બિન જાહેર થયેલા હતા. એ ગાળાના અંદર કાંધલિયા સાહેબ ડીવાયએસપીને મેં યાદી આપી કે સાહેબ, અમારે લોકોને જવાનું છે, જગમાલ ચોકથી સર વિજય સર્કલ કાઢીએ છીએ, તો મને એવી આશંકા છે કે ચિત્તાખાના ચોક વચ્ચે આવે છે, એના સિવાય બીજો કોઈ રસ્તો છે નહીં. અત્યારે ચિત્તાખાના ચોકમાં કોઈ કાંકરી ચાળો કરશે એના કરતાં આપ પોલીસ બંદોબસ્ત ત્યાં ગોઠવી દો કે જેથી કરીને આ વસ્તુ થાય નહીં. એટલે સાહેબે મને બહુ સારો જવાબ આપ્યો. મને કે અશરફભાઈ, વાત સો ટકા સાચી છે તમારી, એક કામ કરો, હું ત્યાં મારા પીઆઈ સાહેબ અને બીજા પોલીસ સ્ટાફને ત્યાં મોકલી આપું છું. એટલે એમણે જે કીધું એ પ્રમાણે એને ત્યાં હાજરી કરી દીધા. એ ગાળાના અંદર ગાંધી ચોકથી અમે જ્યારે જગમાલ ચોક જવા માટે ચિત્તાખાના ચોકના અંદર પહોંચ્યા ત્યારે અમારા કાર્યકરો ઉપર હિચકારો મારી નાખવાના ઈરાદે આજે હુમલો કર્યો છે. ખરેખર અત્યારે પબ્લિકના મતથી જો જીત પચાવી ન શકતા હોય, હાર પચાવી ન શકતા હોય તો આ વસ્તુ નથી કરાતી. આ જે વસ્તુ બની છે, હુમલા કરનાર જે આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ રજાકભાઈ આલાના કુટુંબીજનો હતા, એમના અંદર ટેબલ લઈને એક મારવા માટે ટ્રાય કરી, અદ્રેમાનભાઈ ઉપર હુમલો કરવા માટે ગયા, અદ્રેમાનભાઈ નીચે પડી ગયા. એ ગાળાના અંદર એક પોલીસને ઈજા પણ થઈ છે, એ પણ અત્યારે સિવિલ હોસ્પિટલના અંદર અત્યારે એડમિટ છે.
સમાચાર મળી રહ્યા છે સુરતથી. સુરતમાં ગ્રીષ્માકાંડ જેવો બનાવ બનવા પામ્યો છે. પ્રેમીએ પ્રેમિકાની હત્યા કરી નાખી હોય તેવો બનાવ સામે આવ્યો છે. ત્યારે આ બનાવમાં યુવકે યુવતીના ગળાના ભાગે ચપ્પુના ઘા માર્યા હતા, જેથી યુવતીનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. હત્યા બાદ યુવકે પોતાનું ગળું કાપ્યું અને માંગરોળના વાકલ બોરિયા માર્ગ પરની આ ઘટના બનવા પામી હતી, જેમાં યુવતીને પીએમ અર્થે ખસેડાઈ છે અને યુવકને સુરત સિવિલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. જ્યારે આરોપી યુવક નર્મદાના ગરુડેશ્વરનો હોવાની પ્રાથમિક વિગત સામે આવી રહી છે. ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
શું નામ?
મારું નામ ડૉક્ટર આરતી, નવી સિવિલ હોસ્પિટલ, સુરત.
આખરે શું ઘટના સામે આવી હતી? કયા પ્રકારની છે?
હવે આ કેસ રિલેટેડ એક પેશન્ટ આવ્યું છે, માંગરોળ સીએચસીથી એકસો આઠમાં રિફર કરવામાં આવેલ છે પેશન્ટને, ને પેશન્ટના ગળાના ભાગે ઈજાના નિશાનો છે.
શું હિસ્ટ્રી બતાવવામાં આવી?
પેશન્ટની અત્યારે હાલ તો કોઈ હિસ્ટ્રી ખબર નથી માટે, અને પેશન્ટથી બોલી શકાતું નથી ગળાના ભાગે ઇન્જરીના કારણે.
શું નામ છે? ક્યાંથી આવ્યા છે?
પેશન્ટનું નામ સંજયભાઈ છે અને નર્મદામાંથી આવી, એમનું રહેવાનું નર્મદામાં છે.
આપનું નામ?
મારું નામ ધનસુખભાઈ ઠાકોરભાઈ જોગી.
મનસુખભાઈ, શું ઘટના બની હતી?
અમને હજુ એવી કઈ ઘટનાને કઈ ખબર નથી, એવું કઈ જાણ જ નથી. ખાલી આપણા છોકરાનો જે ભાઈનો ફોન આવ્યો કે ભાઈ ભાઈનું આવું થયેલું છે, સુરત લઈ ગયા છે, એટલે અમે અહીંયા ઓલપા રહેવાવાળા, એટલે અમે તરત અહીં ત્યાંથી ઓલપાથી અહીંયા આવ્યા છે. જો અમે જસ્ટ જો આવીને ઉભા રહ્યા છે, હજુ પૂરી ઘટના અમને બી નથી ખબર કે ભાઈ આમાં શું છે શું નથી. હવે એમના મા બાપ આવે પછી ખબર પડે, એ લોકો બી અમને કહેશે તો અમને ખબર પડશે. બાકી અમને બી હજુ કઈ ખબર નહીં પડે કે ડોક્ટર કોઈ વાત નહીં થઈ કે કોઈ હાથે અમારી વાત નહીં થઈ, કે અમને કોઈ ખ્યાલ જ નથી. આ તો ખાલી આવ્યા સંબંધી તરીકે અમે અહીંયા આવ્યા છે.
કોઈ છોકરીનું મોત થઈ છે,
એ છોકરી કેવી છે, કાની છે, શું છે એ અમને કઈ જ નથી ખબર. આ છોકરીને અમે જોઈ બી નથી એમ, કારણ કે અમે દૂરના સમજદાર છે, એટલે અમે સમાજના લોકો છે.
રોજ સવારના નવ વાગ્યાના અરસામાં અહીં વાંકલ સ્ટેટ હાઈવેથી પાંચસો મીટર અંદર બોરીચા ગામની સીમ વિસ્તારમાં એક યુવક અને યુવતી, બંનેની ઉંમર લગભગ સરખી છે, વીસથી બાવીસ વર્ષની ઉંમર છે અંદાજે. બંને ને ગળાને ભાગે ઈજા થયેલી હાલતમાં અહીં બંને જણાઈ આવતા તાત્કાલિક ધોરણે માંગરોળ પીઆઈ તથા વાંકલ આઉટપોસ્ટના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને એમની ટીમે જગ્યા પર પહોંચી અને જોતા છોકરી મરણ હાલતમાં જણાઈ આવેલ તથા છોકરો જીવિત હોય અને તાત્કાલિક અહીં વાંકલ પ્રાથમિક સારવાર કરાવી અને સિવિલ હોસ્પિટલ સુરત ખાતે રિફર કરવામાં આવેલ છે અને ત્યાં છોકરાની હાલ ટ્રીટમેન્ટ ચાલે છે. ઘટના સ્થળ પરથી છોકરીની એક્ટિવા તથા જે બંનેને જે શસ્ત્રથી ઈજા થઈ હતી એ ચાકુ અને એક બ્લેડની હાજરી ઘટના સ્થળ પર છે. એફએસએલની ટીમ પણ આવી ગયેલી છે. છોકરીનું ઇન્ક્વેસ્ટ થઈ ગયેલ છે અને ફોરેન્સિક તથા પેનલ ડૉક્ટરથી પીએમ કરાવવા માટેની હાલ તજવીજ પોલીસ કરી રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળે છે તે પ્રમાણે સેકન્ડરી કે હાયર સેકન્ડરીમાં બંને છોકરા અને છોકરી સાથે ભણતા હતા અને બંને વચ્ચે મિત્રતાના સંબંધ હતા. અન્ય કોઈ સંબંધ છે કે નહીં એની પોલીસ તપાસ કરી રહેલી છે. હાલ તમામ પ્રકારે જે પ્રમાણે પૂછપરછ કરતા અને આજે સવારે બે વખત છોકરા અને છોકરીની ટેલિફોનિક વાતચીત પણ થયેલી છે, એટલે બંને મળવાનું નક્કી કરેલ હોવાનું પણ એક સ્પષ્ટ અનુમાન પોલીસ કરી રહી છે. અન્ય કોઈ ત્રાહિત વ્યક્તિ દ્વારા આ કૃત્યને અંજામ આપેલ હોવાનું જણાતું નથી. બંને વચ્ચે લડાઈ ઝઘડો થયેલ અને એમાં છોકરાએ છોકરીને મારી અને પોતે ત્યાર પછી આત્મહત્યાની કોશિશ કરી છે કે નહીં એ અંગે પ્રબળ રીતે પોલીસ તપાસ કરી રહી છે તથા આ ગુનામાં અન્ય કોઈ એંગલ છે કે નહીં એની તપાસ પણ પોલીસ હાલ કરી રહી છે.
મોરબીના વાંકાનેરમાં નગરપાલિકાના પરિણામો બાદ ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ ઘર્ષણના દ્રશ્યો આમ આદમી પાર્ટી અને ભાજપના કાર્યકરો વચ્ચે જોવા મળ્યા હતા. આમ આદમી પાર્ટીના ઉમેદવાર નજીક ભાજપના કાર્યકરોએ ફટાકડા ફોડતા મામલો બીચક્યો હતો અને એકબીજા સાથે છૂટા હાથની મારામારી થતા માહોલ ગરમાયો હતો. વાંકાનેર સિટી પીઆઈ પીએસઆઈની ટીમ દ્વારા મામલો થાળે પાડવામાં આવ્યો છે, પરંતુ ચૂંટણી બાદ મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં થઈ ગયા બાદ શાંતિ ડહોળવાનો પ્રયાસ કરાતા જ police દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
આજરોજ વાંકાનેર નગરપાલિકાના ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ કેટલાક જીતેલા ઉમેદવાર છે ખુશી મનાવવા સારું ફટાકડા ફોડી રહેલા હતા માર્કેટ ચોક વિસ્તારમાં. ત્યારે ફટાકડા છે એ ફટાકડા દુકાન માર્કેટ ચોકની જે ફ્રૂટની દુકાન છે એમાં ફૂટતા અમુક ઈસમોને બોલાચાલી થઈ હતી ફ્રૂટના દુકાનના માલિક સાથે, અને ત્યારે ત્યાં હાજર પોલીસે દરમિયાનગીરી કરી અને ઘર્ષણ કરતા માણસોને છૂટા પાડ્યા હતા. અને હાલે આ બનાવ અંગે કોઈ પ્રત્યાઘાત નથી અને માર્કેટ ચોક વિસ્તાર તેમજ આખા વાંકાનેર વિસ્તારમાં હાલે શાંતિનું વાતાવરણ છે અને police પેટ્રોલિંગ ચાલુમાં છે.
સંયુક્ત રાષ્ટ્રના કાયમી પ્રતિનિધિ રાજદૂત દ્વારા જમ્મુ કાશ્મીરને લઈ અને એક પુષ્ટિ આપવામાં આવી છે. રાજદૂત પર્વતાનેની હરીશે મંગળવારે પુષ્ટિ આપી છે કે જમ્મુ અને કાશ્મીર ભારતનો અભિન્ન ભાગ છે અને હંમેશા રહેશે અને પાકિસ્તાનના ખોટી માહિતી ફેલાવનારા અભિયાનોની સખત નિંદા પણ કરી હતી. જમ્મુ અને કાશ્મીરનો કેન્દ્રશાસિત પ્રદેશ ભારતનો અભિન્ન અને અવિભાજ્ય રહ્યો છે, ત્યારે હંમેશા રહેશે અને પાકિસ્તાનના ખોટી માહિતી અને ખોટી માહિતી ફેલાવનારના અભિયાનો જમીન પરના તથ્યોને બદલી શકતા નથી. ગયા વર્ષે જમ્મુ અને કાશ્મીરના લોકોએ તેમની સરકાર પસંદ કરવા માટે મોટી સંખ્યામાં મતદાન કર્યું હતું. પાકિસ્તાન આતંકવાદનું વૈશ્વિક કેન્દ્ર છે. પાકિસ્તાન આતંકવાદમાં મોખરે હોવાનો દાવો કરે છે અને ત્યારે ત્યારે તે ખૂબ જ વિડંબના છે કે ભારત પાકિસ્તાન દ્વારા આચરવામાં આવતા આતંકવાદનો ભોગ બન્યું છે. આતંકવાદનું સ્વરૂપ, પ્રકાર અને હેતુ ગમે તે હોય તેનું કોઈ પણ રીતે સમર્થન ન હોઈ શકે તેવું રાજદૂત દ્વારા જણાવવામાં આવ્યું હતું. ચેમ્પિયન ટ્રોફી આઠ વર્ષ બાદ પરત ફરવા જઈ રહી છે. આ ચેમ્પિયન ટ્રોફીમાં આઠ ટીમો રમનારી હોય જે આજથી શરૂ થવા જઈ રહી છે. આ ટુર્નામેન્ટ ઓગણીસ દિવસ સુધી ચાલશે, જ્યાં ચાહકોને ભારત પાકિસ્તાન મેચ સહિત પંદર જેટલી શાનદાર મેચ પણ જોવા મળશે. આજે ઓગણીસ ફેબ્રુઆરી બુધવારના રોજ ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાં અનેક વિવિધ કાર્યક્રમો યોજાવા જઈ રહ્યા છે.
ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાં આઠ ટીમો રમતી જોવા મળશે, જેમાં ભારત, પાકિસ્તાન, ન્યૂઝીલેન્ડ, દક્ષિણ આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન અને ઇંગ્લેન્ડની ટીમોનો સમાવેશ થાય છે. આ આઠ ટીમોને બે ગ્રુપમાં વહેંચવામાં આવી છે. ગ્રુપ એમાં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને ન્યૂઝીલેન્ડની ટીમનો સમાવેશ થયો છે. આજથી એટલે કે ઓગણીસ ફેબ્રુઆરીએ આજે બપોરે બાર વાગ્યે વિધાનસભા બજેટ સત્ર મળી રહ્યું છે. ત્યારે વિધાનસભાનું બજેટ સત્ર રજૂ કરતા પહેલા રાજ્યપાલના અભિભાષણ સાથે બજેટ સત્રનો પ્રારંભ થશે. રાજ્યપાલના ભાષણ પર આભાર પ્રસ્તાવ ગૃહમાં રજૂ કરાશે અને ગૃહમાં શોક પ્રસ્તાવ રજૂ કરાશે. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહ, કડીના ધારાસભ્ય સ્વર્ગસ્થ કરશન સોલંકી સહિત પૂર્વ ધારાસભ્યોને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. વિધાનસભાના બજેટ સત્રને ધ્યાનમાં રાખી ગાંધીનગર પોલીસ દ્વારા શહેરમાં સઘન સલામતી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવનાર છે. પાટનગરના પ્રવેશ દ્વારો ઉપર સતત વાહન ચેકિંગની સાથે સત્યાગ્રહ છાવણી સહિત મુખ્ય સર્કલો પર સઘન સલામતી વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. ખાસ કરી અને રેલી, ધરણા ઉપર તંત્રની ચાંપતી નજર રખાય અને ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર આ વખતે ઓગણીસ ફેબ્રુઆરીથી અઠ્યાવીસ માર્ચ સુધી મળવા જઈ રહ્યું છે. ત્યારે દર વખતની જેમ આ વખતે પણ ગાંધીનગર પોલીસ દ્વારા સત્ર દરમિયાન ગાંધીનગરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સઘન સલામતી વ્યવસ્થા ગોઠવવાનું પણ નક્કી કરાયું છે. જે અંતર્ગત ગાંધીનગર પોલીસ ઉપરાંત આસપાસના જિલ્લાઓના પોલીસ જવાનો તેમજ એસઆરપી જવાનોને ફરજ સોંપાઈ દેવા સોંપી દેવામાં આવી છે. હાલ મહત્વના સમાચાર મળી રહ્યા છે આસારામને લઈ. આસારામને લઈને આ એક મહત્વના સમાચારો હોય જેમાં ભક્તો આસારામને મળવા માટે આવ્યા હતા. દાહોદમાં આસારામ આશ્રમમાં સમર્થકોની ભીડ જોવા મળી હતી. આસારામ માટે લાલ ઝાઝમ પણ પાથરવામાં આવી હતી. તેના સ્વાગત માટે અનેક લોકો ઉમટ્યા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે આશ્રમ ખાતે ભજન કીર્તન સાથે આસારામની રાહ જોતા ભક્તો વિડીયોમાં જોવા મળ્યા હતા. આસારામ દાહોદ આવ્યા હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. સમર્થકોએ આશીર્વાદ આપી ઉજ્જૈન જવા માટે આસારામ નીકળ્યા હોય. સત્તર ફેબ્રુઆરીએ મોડી રાત્રે આસારામ દાહોદ પહોંચ્યા હોવાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.